ચોરવાડને તાલુકા મથકનો દરજ્જો આપવા ચોરવાડના પનોતા પુત્ર અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી વિમલભાઈ ચુડાસમાની માગણી. સોમનાથ ગીરના ધારાસભ્ય અને ચોરવાડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી વિમલભાઈ ચુડાસમાએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર પાઠવી ચોરવાડને તાલુકા મથકનો દરજ્જો આપવા માગણી કરી છે. શ્રી વિમલભાઈએ વધુમાં એમ પણ જણાવેલ છે કે ઓગણીસો છન્નું અને ઓગણીસો સત્તાણુંમાં એ વખતના મુખ્યમંત્રી શ્રી શંકરસિંહ બાપુ વાઘેલા મુખ્યમંત્રી હતા ત્યારે પણ અમે રજૂઆત કરી હતી, છતાં હજુ સુધી તોલુક ચોરવાડને તાલુકાનો મથકનો દરજ્જો મળેલ નથી. વિશ્વના ટોચના ઉદ્યોગપતિ ધીરુભાઈ અંબાણી અને ભારત દેશના ઉદ્યોગપતિ વિરેન્દ્ર શાહનું આ વતન છે. વિમલભાઈ એમ પણ જણાવેલ છે કે વીસ હજાર એકસો ને સત્તાવન જેટલા મતદારો છે અને પચાસ હજાર આસપાસની ચોરવાડની વસ્તી છે, તો નિયમ અનુસાર ચોરવાડને તાત્કાલિક તાલુકા મથકનો દરજ્જો આપવો જોઈએ. સામાન્ય કામકાજ માટે પણ ચોરવાડની જનતા તાલુકા મથક ચોરવાડથી માળિયા સુધી પંદરથી વીસ કિલોમીટરનો ધક્કો ખાય છે, તો તાત્કાલિક ચોરવાડને તાલુકા મથકનો દરજ્જો આપવો જોઈએ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે તાત્કાલિક સબસ્ક્રાઈબર કરી લેવી.
મારું નામ વિમલ ચુડાસમા છે અને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું અને ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યો છે. ત્યારે મેં એક પત્ર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લખેલો છે. એ પત્રમાં અમારી વર્ષો જૂની માંગણી છે કે જુનાગઢ જિલ્લાનું માળિયાહાટીના તાલુકો આવેલો છે, એમાં એકમાત્ર નગરપાલિકા છે એ ચોરવાડ નગરપાલિકા છે. ત્યાં અંદાજિત વીસ હજારની ઉપર મતદાન છે અને પચાસ હજાર જેટલી વસ્તી ધરાવે છે. અને અહીંયા અમારી બહુ જૂની માંગણી છે, જ્યારની રાજપા સરકાર હતી અને શંકરસિંહ વાઘેલા મુખ્યમંત્રી હતા ત્યારની અમારી માંગણી હતી કે અમને અલગ તાલુકો આપવામાં આવે, કારણ કે અલગ તાલુકો આપવામાં આવે તો શહેર આવેલું છે અને આજુબાજુમાં ચાલીસથી પિસ્તાલીસ ગામો આવેલા છે, તેને પંદર કિલોમીટર દૂર માળિયા જવું પડે. મામલતદારનું કામ હોય, કોર્ટનું કામ હોય કે તાલુકા પંચાયતનું કામ હોય, એના માટે પંદર કિલોમીટર દૂર જવું પડે અને પંદર કિલોમીટર પાછું આવવું પડે અને લોકોને પૂરી રોજગારી કે ખેત ખેતી ખેતી હારે સંકળાયેલા હોય અને મજૂરી કામ કરતા હોય ત્યારે આખો દિવસ પડતો હોય છે. તેનાથી અમે જો ચોરવાડ શહેરને તાલુકો આપવામાં આવે તો તેનાથી ચોરવાડ શહેરની આટલી મોટી પચાસ હજાર વસ્તી ધરાવે છે અને આજુબાજુના પાંત્રીસથી ચાલુ ચાલીસ ગામડાને તેને ફાયદો થઈ શકે. એટલે વહેલી તકે અમારી અને તમામ આજુબાજુના ગામડા અને ચોરવાડ શહેરની માગણી છે કે ચોરવાડ શહેરને તાલુકો બનાવવામાં આવે અને આ પ્રશ્ન પણ હું વિધાનસભામાં પણ પૂછવાનો છે. ત્યારે હું અત્યારે હાલમાં જે ગીર સોમનાથ જિલ્લો આવેલ છે તેમાં નેવું સોમનાથ વિધાનસભા આવેલી છે, તેના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. એમાં પણ ઘણા સમયથી અમારી માગણી છે કે બીજી નગરોને જે મહાનગરપાલિકામાં સમાવેશ કરી છે ત્યારે અહીંયા સોમનાથમાં પ્રથમ જ્યોતિર્લિંગ આવેલી છે, વિશ્વમાંથી લોકો દર્શન કરવા માટે આવતા હોય અને નગરપાલિકા હોવાના કારણે પૂરી સુવિધા લોકોને મળતી નથી. જો મહાનગરપાલિકા બનાવવામાં આવે તો વેરાવળ, પાટણ, ભીડિયા સંયુક્ત નગરપાલિકા છે અને આજુબાજુમાં મોટા પાયે ઓજી વિસ્તારો પણ છે જે જે તાલુકા પંચાયતમાં નથી આવતા કે નગરપાલિકામાં નથી આવતા, તો તેનો સમાવેશ કરવામાં આવે અને આજુબાજુ ગામડાઓને પણ મોટો ફાયદો થાય. મહાનગરપાલિકા થવાથી જે અત્યારે વેરાવળ શહેરમાં ગટરો ઉભરાય છે, જે વિકાસના કામ જે ગતિથી થવા જોઈએ, જે લોકો પૂરા વિશ્વમાંથી આવતા હોય અને જે પ્રમાણે જે વિકાસ થવો જોઈએ એવો જરાય થતો નથી. મહાનગરપાલિકા બનવાથી વિકાસ થાય એટલે બીજા જે બીજી નગરોને મહાનગરપાલિકામાં સમાવેશ કરી છે તો સોમનાથને પણ મહાનગરોમાં સમાવેશ કરવામાં આવે છે. કારણ કે અત્યારે તો પરિસ્થિતિ એવી છે, સોમનાથની મંદિરની આજુબાજુ ગલીઓમાં પર ગટરો ઉભરાતી હોય, વિશ્વમાંથી લોકો દર્શન કરવા આવતા હોય અને ગટરોમાંથી ચાલી અને જવું પડતું હોય, એટલે મહાનગરપાલિકાનો દરજ્જો આવે તો પૂરા સોમનાથ વિસ્તાર, આજુબાજુના ગામડા અને આજુબાજુના ઓજી વિસ્તારને મોટો ફાયદો થાય, એક મોટો વિકાસ થઈ શકે. અને સોમનાથનું નામ પૂરા વિશ્વમાં છે અને પૂરા વિશ્વમાંથી લોકોને એક સારી રીતે બહારથી આવે એને પણ સુવિધા મળી ગયા મળી શકે અને ત્યાંના વિસ્તારના પણ લોકોને સુવિધા મળી શકે. એટલે મારી માગણી છે કે સોમનાથને પણ નેવું સોમનાથ વિધાનસભામાં વેરાવળ, પાટણ, ભીડિયા નગરપાલિકાને પણ મહાનગરપાલિકાનો દરજ્જો દેવામાં આવે.